તો ફાઇનલી દોસ્તો, અત્યારે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને આ છે કબીર પાર્ટી પ્લોટના વ્યૂ. કેમ કે નેક્સ્ટ વ્લોગમાં પણ મેં તમને આ કબીર પાર્ટી પ્લોટના વ્યૂ બતાવ્યા છે. અને હાલ અત્યારે સાઉન્ડ બેલેન્સિંગ ચાલુ થઈ ગયું છે. કદાચ તમને મારો અવાજ ઓછો આવતો હશે, કેમ કે સાઉન્ડ બેલેન્સિંગ ચાલુ થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો.
है दोस्तों, ये दिल तुम्हारे प्यार का मरा है दोस्तों, एहसान मेरे दिल पे तुम्हारा है दोस्तों।
હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં અને હું છું આપનો પ્રિય મિત્ર સિંગર ઇનાયત જારીયા. અને અત્યારે વાગી ગયા સાંજના 6 અને હું થઈ ગયો છું દોસ્તો નાઈ ધોઈને રેડી અને આપના માટે એક નવા બ્લોગ વિડીયોની પણ આપણે શરૂઆત કરી નાખી છે. હાલ અત્યારે દોસ્તો હું જઈ રહ્યો છું, મારો Program છે, મારો પ્રોગ્રામનું લોકેશન છે વાંકાનેર કબીર પાર્ટી પ્લોટ. તો દોસ્તો, વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. હું તમને આજના વાંકાનેર લાઈવ પ્રોગ્રામના વ્યૂ બતાવીશ અને આજનો વિડીયો તમને ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ દોસ્તો આગળ. તો દોસ્તો, ફાઇનલી અત્યારે આપણે વાંકાનેર જવા માટે નીકળી ગયા છીએ અને ગાડીમાં ગેસ પુરાવા માટે અહીંયા હોલ્ડ કર્યો છે. આ છે સીએનજી પંપ. ગાડીમાં ગેસ પુરાવીને આપણે નીકળીએ.
અને ફાઇનલી દોસ્તો, અત્યારે આપણી ગાડીમાં ગેસ પુરાઈ ગયો છે અને ગાડી ગેસ પુરાવીને આવી ગઈ છે. તો ચાલો આપણે બેસીએ અને નીકળીએ વાંકાનેર તરફ. તમે લોકો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો, આજે ખૂબ જ મજા આવવાની છે. તો ફાઇનલી અત્યારે દોસ્તો આપણે પહોંચી ગયા છીએ વાંકાનેર કબીર પાર્ટી પ્લોટ અને આ છે એન્ટ્રી ગેટ. કબીર પાર્ટી પ્લોટનો એન્ટ્રી ગેટ છે અને આપણે હવે પાર્ટી પ્લોટની અંદર એન્ટર થઈએ અને હું તમને અંદરના પણ વ્યૂ બતાવીશ.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને આ છે કબીર પાર્ટી પ્લોટના વ્યૂ. કેમ કે નેક્સ્ટ વ્લોગમાં પણ મેં તમને આ કબીર પાર્ટી પ્લોટના વ્યૂ બતાવ્યા છે. આ પાર્ટી પ્લોટની અંદર આપણો આ બીજો ત્રીજો Program છે. અત્યારે જમણવાર ચાલુ છે. આ જમણવારનો સેટઅપ છે, તમે લોકો જોઈ શકો છો. આ છે અમારા સ્ટેજના વ્યૂ.
તો કાંઈ વાંધો નહીં દોસ્તો, વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. જમી કારવીને હમણાં થોડીક વારમાં ઇન્સ્ટ્રુમેન્ટ ગોઠવશું, ત્યારબાદ Program ચાલુ કરશું અને હું તમને આજના પ્રોગ્રામના વ્યૂ બતાવીશ. આ છે અમારા પ્રોગ્રામનું સ્ટેજ.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે અમે લોકો બધા આવી ગયા છીએ જમવા અને આ લઈ લીધી છે હાથમાં ડીશ. જમી કારવીને આપણે આપણા કામે લાગી જશું. આ રિયાઝભાઈ પણ જમે છે, એટલે જમી લઈ. તમે બધા હાલો જમવા.
તો ફાઇનલી દોસ્તો, જમી કારવીને થઈ ગયા અત્યારે નવરા અને અત્યારે કલાકારોએ ઇન્સ્ટ્રુમેન્ટ બધું ગોઠવી નાખ્યું છે અને હાલ અત્યારે સાઉન્ડ બેલેન્સિંગ ચાલુ થઈ ગયું છે. કદાચ તમને મારો અવાજ ઓછો આવતો હશે, કેમ કે સાઉન્ડ બેલેન્સિંગ ચાલુ થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, બધા જ કલાકારોએ પોતપોતાનું ઇન્સ્ટ્રુમેન્ટ ગોઠવી નાખ્યું છે આ સ્ટેજ ઉપર અને સાઉન્ડ બેલેન્સિંગ અત્યારે ચાલી રહ્યું છે.
ગરબે ઘૂમે ભૂલે રાધાનું રૂપ છે તો કાનુડાની પ્રીત છે, જગની રીતનું સુકાન. રાધાનું રૂપ છે તો કાનુડાની પ્રીત, આંખો માંડીને જુએ ગોરી ગોરી રાધા કાળો ગરબે ઘૂમે ભૂલે ગોરી ગોરી રાધા કાળો ગરબે ઘૂમે ભૂલી. અરે શું કરીએ? અને અમારા વરાજા શું કહેતા હોય? તુમ જૈસે નહીં નહીં, ભાઈઓ કા તુમ જૈસે, આપણે ભાઈઓ બેવડા કોઈ નથી. તુમ જૈસે ભાઈઓ કા, तुम जैसे भाइयों का सहारा है दोस्तों, तुम जैसे भाइयों का सहारा है दोस्तों, ये दिल तुम्हारे प्यार का नारा है दोस्तों, ये दिल तुम्हारे प्यार का नारा है दोस्तों, एहसान मेरे दिल पे तुम्हारा है दोस्तों, एहसान मेरे दिल पे तुम्हारा है दोस्तों, ये दिल तुम्हारे प्यार का नारा है दोस्तों, ये दिल तुम्हारे प्यार का हमारा है दोस्तों। हाँ। બોલ્યા તે છલડો પાંજો મુકે ભલે જીયા આએ, બોલ્યા તે છલડો પાંજો મુકે ભલે જીયા આએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. જલડી તુંજી મા પ પ પ મોકે ટણે તા હીરો લાએ. હે આયલડી તુંજી મા પ પ પ મા પ પ પ મા પ પ પ.
ફાઇનલી દોસ્તો, અત્યારે થઈ ગયો છે આપણો Program પૂરો અને અત્યારે વાગી ગયા રાતના 3. અને આજના પ્રોગ્રામમાં દોસ્તો એટલો બધો કંટાળો આવ્યો છે, કારણ કે આપણો Program તો ઓછો ચાલુ રહ્યો, પરિવારના પરફોર્મન્સ એટલા બધા હતા. અત્યાર સુધીનો રેકોર્ડ તૂટ્યો છે કે આટલા બધા પરફોર્મન્સ મેં ક્યારેય પ્રોગ્રામમાં જોયા નથી. એટલે આપણો Program તો બહુ ઓછો ચાલ્યો. વાંધો નહીં દોસ્તો, કલા. તો દોસ્તો ફાઇનલી અત્યારે હું Program પતાવીને આવી ગયો છું ઘરે અને અત્યારે વાગી ગયા વહેલી સવારના 5:30 અને આજનો આ વ્લોગને પણ એન્ડ કરવાનો સમય થઈ ગયો છે. તો આજના વ્લોગને આપણે અહીં એન્ડ કરીએ છીએ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી પાછા મળીશું એક નવા સમયે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય.